કરવા છતાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી નગરપાલિકાના કર્મચારીઓ ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યા છે અને આંખ આડા કાન કરી રહ્યા છે જેમને કામ કરવામાં પણ ખૂબ જ જોર આવી રહ્યું હોય

ઘણો થાય છે અને હરિઓમ સી એ બી વિભાગમાં કોઈ પ્રોબ્લેમ સોલ્વ કરતા નથી અને ખોડિયારનગરની રો હાઉસમાં એમના કાર્યકર્તા ભાજપના કાર્યકર્તા રહે છે ત્યાં આગળ દસ દિવસથી ઘટનના ખાલી કરવા માટે ટ્રકો બબે ટ્રકો આવે છે તો અમારે શું અહીંયા અમે કંઈ ભાજીમૂળા સમજે છે નગરપાલિકા અમને હા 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 જણાવવા માગું છું કે તમે ભાજપના વોટ લેવા આવો છો

તો એનું સોલ્વ થઈ જશે અમારે ગટર જોઈતી નથી અને હવે પછી પાણી વેરો કે કોઈ વેરો લેવરમાં આવવામાં આવશે નહીં બરાબર બસ નગરપાલિકા હજે જો નાના છોકરા આટલી બધી સોસાયટીમાં છે બરોબર છે પડશે માંદા પડશે તો કે નગરપાલિકા વાળા જવાબદારી લેશે અને ના લેતી હોય તો આ સોસાયટીમાં ગમે તેમ પાણી પાણી કાઢવા આવે નકા વેરો કે કાઈ ઉઘરાવા આવે નહીં અને ગમે તેમ કરી અને એ જોલા કરી અને વોટ માટે તો હંમેશા હંમેશા કેલે કોઈ બેગી આવતા નહીં બરોબર જો આજ પછી જો વોટ લેવા કોઈ અહીંયા આયા તો પછી એ કે દીકે દીકે અને લાકડી લાકડી ઉડશે એટલું યાદ રાખી દેવાની તમારે બરોબર છે આખો હરિયો મોટો તમે આ બધું હમલી જો છે એટલે માણસને અત્યારે લેવા માટે કેટલું આમ ઘર માં બેહી રહેવું પડે છે કશું માણસ તમે અત્યારે તમારા આટલી પોઝિશન હોય તો તમે ઘર માં બેહી રહે છો તમારા ઘરે આ પાણી નાખવા અમે આવીએ તો તમે અમારા માટે શું કરશો બરોબર છે તો આજે કા તો આ સમાધાન કરે અને નકા હમણાં પાણી ભરી અને કાલે સોમવારે મંગળવારે પાણી બધું નગરપાલિકામાં આવશે બોલો તમારે શું જે કરવું હોય આ જોઈ અને વિચારી અને પછી તમે અહીંયા આવજો તે પહેલા આવતા નહીં અહીંયા કરે બરોબર છે અને આ બધી ગટરો ઉભરાઈ દીજો બધી આ ગટરો સાફ થઈ જવી જોઈએ